મિત્રો, અત્યારે હાલ જયેશભાઈ રાદડિયાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે શું તે રાતોરાત પાર્ટી બદલી નાખી કે હવે બદલી નાખશે? ઘણા બધા મિત્રો સોશિયલ મીડિયામાં એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, કારણ કે હમણાં થોડા દિવસ પહેલા ભાજપ સરકારના જે નવા મંત્રીમંડળની અંદર મંત્રીઓ બનાવવામાં આવ્યા, નવા નેતાઓ બનાવવામાં આવ્યા, એમાં મિત્રો જયેશ રાદડિયાનું નામ ન આવતા હવે એમની ઘણી બધી એવી જનતા અને અમુક અને અમુક લોકો એવા વિડીયો વાયરલ કરી રહ્યા છે કે જયેશ રાદડિયા હવે રાતોરાત પાર્ટી બદલી દેશે, હવે ભાજપમાં નહીં રહે. મિત્રો, તમે બધા જાણતા હશો કે જયેશ રાદડિયાનું ભાજપની અંદર ખૂબ જ મોટું નામ છે અને હમણાં જે નવું મંત્રીમંડળ જાહેર કરવામાં આવ્યું એમાં મિત્રો છવ્વીસ જેવા અનેક નાના મોટા નેતાઓ બનાવવામાં આવ્યા છે, એમાંથી ત્રણ મહિલાઓ હતી. તો મિત્રો, આમાં જયેશ રાદડિયાનું નામ ન આવતા ઘણા બધા ચાહક મિત્રો એવું કહી રહ્યા છે કે શું તે રાતોરાત પાર્ટી બદલી દેશે? તો મિત્રો, આપણે તમને એક સાચી માહિતી આપીએ તો જે અમુક પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે એમાં એવું લખવામાં આવી રહ્યું છે કે હું રાતોરાત પાર્ટી બદલી દઉં કે નહીં. તો મિત્રો, આ બિલકુલ ખોટા પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે. તમે બધા જોતા હશો કે જયેશ રાદડિયા એવા સારા એવા ધારાસભ્ય છે, ખરેખર તેમની જનતાનો પૂરેપૂરો તેમના ઉપર સાથ અને સહકાર છે. મિત્રો, અત્યારે હાલ તો તેમને મંત્રીનું પદ નથી મળ્યું, પણ આવનારા સમયની અંદર તેમને મળી શકે છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આપણે જયેશ રાદડિયાને ફૂલ સપોર્ટ કરીએ છીએ. ઘણા બધા લોકો તો એવું કહેશે કે તમે આ નેતાને સપોર્ટ કરો છો, આમને નથી કરતા, પણ મિત્રો આપણે તેમના કામ જોઈને સપોર્ટ કરવા જોઈએ. તમે બધા જોતા હશો કે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા, વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા, એવી જ રીતે મિત્રો કોંગ્રેસની અંદર ગેનીબેન ઠાકોર, ઘણા બધા એવા ધારાસભ્ય છે કે જે વિકાસ કરે છે, એમને જ મિત્રો તેમની જનતા સપોર્ટ કરતી હોય છે. તો આવી જ રીતે મિત્રો અત્યારે હાલ જયેશ રાદડિયાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, પણ પણ મિત્રો જયેશ રાદડિયા કોઈ પણ જાતની પાર્ટી નથી બદલવાના, તે ભાજપમાં જ રહેવાના છે. ભાજપમાં તેમનું ખૂબ જ મોટું નામ છે. તો મિત્રો, આ હતી માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.